ભારતના હાર્દની ભીતરમાં એક એવો ભાગ કે જેના દરેક શ્વાસમાં સમાયેલું છે પ્રકૃતિનું સંગીત જેની નાડીઓમાં ધબકે છે સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો રણકાર પ્રકૃતિના રંગોત્સવ ગેરના મેળામાં આપનું સ્વાગત છે સંસારી સમસ્યાઓને વિસારી મન મૂકીને જીવનના આનંદની અભિવ્યક્તિ થશે परंपरा ने टकाी राखता आदिवासी गीतों नृत्यों परंपरागत वेशभूषा थी सज्ज वैविध्यपूर्ण विरासत ने उजागर करता छोटा उदयपुर राठवा भील धान धानका नायका समुदायों द्वारा थती सांस्कृतिक अभिव्यक्ति जीवन अस्तित्व आनंद चरम अनुभूति कर प्रकृति स्पंदन ने वाचा आपता परंपरागत संगीतवाद्य જેના સુરોથી સમગ્ર મેળો ગુ અહીંના હશે શહેરોનો કોલાહલ કે વાહનો ઘોંઘાટ અને ઘાઘડીથી પ્રાકૃતિક સ્થાનિક ઉપલબ્ધ સંસાધનોથી બનેલ આદિવાસી જીવનના અભિન્ન અંગ એવા સંગીત વાદ્યો આધુનિકતાની લહેર સામે પણ ટકી રહેલ સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાના દ્યોતક છે મેળાના રંગોમાં રંગો પૂરશે વિશ્વવિખ્યાત પીઠોરા ચિત્રકારી પ્રકૃતિ અને માનવ સભ્યતાના ગોળબંધનને સાંકળતા આ ચિત્રો દોરાતા નથી પણ લખારા દ્વારા સ્થાનિક સંસ્કૃતિના વિવિધ પાસાઓને ઉજાગર કરતા પરિપ્રેક્ષ્યને ચિત્રકારીની લિપિથી કંડારાય છે અહીં ઉજાગર થશે પરાપૂર્વથી માનવ સભ્યતાની ચીજી વિશાના સાથી રહેલ તીરંદાજીના કર્તબો પેઢી દરપેઢી હાથેથી બનાવેલ તીર કામઠાઓ અને ચોકસાઈની પ્રણાલીગત વ્યવસ્થા સ્વરૂપે પ્રકૃતિના મહાઉત્સવને ઝીલવાની મેળાની અવિસ્મરણીય ક્ષણોને કેમેરામાં કંડારવાની આ છે અમૂલ્ય તક માનવતાની અવિરત યાત્રામાં તમારો પોતાનો મણકો ઉમેરવાની મેળાનો હિસ્સો બની ઝૂમી ઉઠવાની આ તક ન ચૂકીએ આપણી સંયુક્ત ધરોવર સમાન આ મેળામાં આપ મોટી સંખ્યામાં પરંપરાગત વેશભૂષા આભૂષણ શૃંગાર સાથે આવો લાવીએ વૈવિધ્યતા સભર રામઢોલ પેહો પેહી ઢાક દહોડી ઘાંઘડી માદળ જેવા સંગીત વાંધ્યો તીરંદાજી અને અન્ય સ્પર્ધાનો હિસ્સો બનીએ આવો રેવા કાંઠાએ ગેરના મેળાનો જીવનના અસ્તિત્વના આનંદનો હિસ્સો બનીએ